નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર, થાઈલેન્ડ અને પટાયાથી. તમને આ પાછળનો આગળનો વ્યૂ દેખાતો હશે. એક મિનિટ માટે હું તમને જોઉં કે આ સફરજનો કેટલા છે. આ સફરજન જોઈ લો, જોયા? હા, હવે મારે તમને એટલું કહેવું છે કે કદાચ આપણા ત્યાં લીંબુની વાડી હોય કે સફરજનની વાડી હોય કે કેરી હોય, પથરા મારી મારીને લોકો તોડી નાખે. આમાં હરામ બરાબર એક સફરજન નીચે પડ્યું હોય કે કોઈએ પથરો માર્યો હોય. ચલો, એ તો અહીંયા જે જગ્યા છે ત્યાં સિક્યોરિટી પણ એવી છે, કદાચ તમે પથરોય ના મારી શકો, પણ સફરજન એમના એમ છે, આ ઝાડ ઉપર છે તો સરસ મજાના દેખાય છે. બીજો આખો વ્યૂ દેખો, આ એક મહેલ જેવું દેખાય છે. આ તમે આખો વ્યૂ જુઓ, આને કહેવામાં આવે છે સુખાવાડી, સુખાવાડી કહેવામાં આવે છે. અને તમે જુઓ અહીંયા પોતાની રીતે મસ્ત માણસો છે. આખો સુખાવાડીનો વ્યૂ જુઓ, આટલી બધી લક્ઝરીઓ છે. આ બાજુ લક્ઝરી બતાવો. હા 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 હા, આ તમે ફાઉન્ટેન જોઈ શકો છો. હું વચ્ચે એટલા માટે નથી આવતો કે તમને ફાઉન્ટેન જોવામાં તકલીફ ના પડે, તમને વ્યૂ જોવામાં તકલીફ ના પડે. સરસ મજાની લાઇટિંગ જુઓ, સરસ મજાના આ શણગારેલું જુઓ. અને પછી હું તમને કહીશ કે આ શેના માટે શણગાર્યું છે. આ તમે જુઓ, આટલી બધી લક્ઝરી આવેલી છે, ટુરિસ્ટ આવેલા છે, શેના કારણે આવેલા છે એવું તમને બતાવીશ. બે દિવસથી હું તમને કહું છું કે હું કંઈક મોટા પ્રોગ્રામ તરફ જઈ રહ્યો છું, મોટા કાર્યક્રમ બતાવવા તરફ જઈ રહ્યો છું. અને આ થાઈલેન્ડની અંદર અહીંયા સુખાવાડી ભાગ્યે જ કોઈ આવ્યું હશે, નસીબદાર હોય કે કોઈ એવું કંઈ પાર્ટી કે ફાર્મ, આપણે જ્યાં ફાર્મ હાઉસ કે એવું કહીએ છીએ, એ એવા સરસ મજાનું આ સુખાવાડી છે. આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈએ. આ જુઓ, આ બધા પ્રેમના પ્રતીકો છે, પતંગિયાની માફક. જે લોકો કહે છે ને પાપાની પરી, આ બધી પરીઓ ઉડે, આ બધી પાપાની પરીઓ, બધી પાપાની પરીઓ, આ બધી થાઈલેન્ડની પરીઓ. સુખાવાડી ઉપર લખ્યું છે, જુઓ, પરીઓ પરીઓ. આ લેડી બાઉન્સર, આનાથી ડરવાનું. હા, બે બાજુ હોય. હવે થોડા અંદરની તરફ જઈએ છીએ. સરસ મજાનો વ્યૂમાં જુઓ, આ બધા બાઉન્સરો આવ્યા છે. થોડો અવાજમાં ફેર પડશે પણ સરસ છે. જો આ સુખાવાડી છે, અહીંયા પણ લખેલું છે Sunday to Monday open nine A M to એકવીસ P M, lunch ten thirty to four. તમે ફરીવાર આવો ક્યારેક તો આ કામમાં લાગે એટલા માટેનું છે. આ જુઓ, હવે આ આખો માહોલ જુઓ.